તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના ગાયને જો રોટલી દઈ લીધી ને આપણું તો કામ જ ઈ હોય સવારનું પેલું ગાયને રોટલી દઈ અહીંયાથી શરૂઆત કરીએ.
ચા.
કાં પ્રિયલ?
હમ.
ને વરસાદ જો અત્યારે પૂરો લીધો, પણ અમારે પોરબંદરમાં છેલ્લા અડતાલીસ કલાકમાં લગભગ અઠ્ઠાવીસ થી ત્રીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો ને આવો વરસાદ મારી લાઈફમાં મેં પેલો પહેલી વાર જોયો. આની પહેલા થયો તો એકવાર સાઠ ઇંચ વરસાદ થયો તો આખી સિઝનનો, પણ અત્યારે જે આ શરૂઆતની અંદર ચોમાસાની શરૂઆતમાં જે વરસાદ પડ્યો ને એવો વરસાદ આ વખતે મેં પહેલી વાર જોયો.
હમ. હમ.
એટલું ભેગું પાણી થયું આખા પોરબંદરમાં. આપણે તો અહીંયા શું છે કે ઊંચાણવાળો વિસ્તાર છે ને વાડી વિસ્તાર છે ને દરિયાથી બહુ આઘું.
હમ.
સિટીની અંદર ગામમાં અમારે સાત કિલોમીટર દૂર સિટી થાય, ત્યાં તો તમે જાઓ તો ગલીઓમાં ઘરની અંદર પાણી ગરી ગયા.
હમ. હમ. હા.
ન્યૂઝમાં ને આવે તે અમે જોતા હોય.
તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? હા, તું કર લે.
હા, પ્રિયલ નહીં કરવા હોય તો.
હા, આજ વખતે આ બે ત્રણ દિવસમાં એટલો બધો બહુ જ વરસાદ પડ્યો, એવો કોઈ દી પડ્યો નથી એવો પડ્યો. આ બધાને ઘરમાં પાણી ગરી ગયા, પણ હવે શું કરીએ, તો કુદરત છે. એમાં તો હા કોઈનું ન હાલે, આપડે કોઈ વાંધો નથી, ઊંચાણ વાળું હતી.
હા, અહીંયા તો કોઈનું ન હાલે ને.
હા.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં ને મજામાં રહેવાનું બધાને ચાચા ને ચાચા જય શ્રી કૃષ્ણ. ને જો આજ તા વરાપ દઈ દીધી ને આમાં આડાઅવળું કામ કરીએ, બાયણેનું કામ થોડુંક બાકી છે ને થોડુંક કર્યું ને તતા વળી એક મહેમાનનો ફોન આવ્યો કે અમે આવશું. એ આવ્યા છે ઓલી દુબઈ બાજુથી કે અમારે ત્યાં આવવું છે ને અમે સંદીપને આવશું. તો મેં કીધું કે આવો. તે પછી હવે રસોઈ પાણીનું કંઈક કરીએ ને જાડું મોટું બધું કામતા થઈ ગયું ઘરમાં, હંજવારીને પોતાની દક્ષાએ કરી લીધા ને બારણેનું થોડુંક બાકી છે ને થોડુંક થઈ ગયું કામ. ને એક બીજી વાત કે આપણે ઓલા મોરના પીસા નતા તમને બતાવ્યા અમે અસલના હરખા હિહામાં રાખીને ગોઠવીને, તો એ હિહાને આજ રાતના ઉંદેડી આવીને તે એકેય પીસું ન રહેવા દીધું, બધાયનું પૂરું કરી ગઈ. જોવ તો ખરી, આ જો આ પીસા
એક એક વૈધો નથી.
હા, એક કે દાવા ન દીધું મોરનું પીસું, બધાય પૂરા કરી દીધા, કાપી નાખ્યા. લે, અસલના મેં હાસવી હાસવીને રાખ્યા હતા, એક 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 પીસું વીણીને ભેગા કર્યા હતા ને એને કાપવામાં કઈ વાર ન લાગી. લે, એક રાતમાં એ બધાય કાપીને પૂરું કરી ગઈ. ઈ કાપી નાખ્યા, જીતના વાયરું કાપી નાખ્યા બેક, એને વાઈફાઈ નું વાયર રહી છે એને જ કાપી નાખ્યો હે તે દી.
વાગી ગયા સાડા અગિયાર ને જો અમારે રસોઈની તૈયારી આજે ધામધૂમથી હાલે નહીં દક્ષા?
તો ફટાફટ કરવા માંડ્યા.
માં ને દક્ષા, માં ને દક્ષા બે લાગી ગયા છે. દક્ષા કરે રોટલા.
થોડું ઘણું થઈ ગયું, માએ બનાવી લીધું.
હમ ના, હું હું બનાવ્યું ને હું હું બનાવવાનું હજી બાકી છે?
હજી જો રીંગણા બટેટાનું શાક થઈ ગયું, પછી અડધા રોટ રોટલી થઈ ગઈ છે ને અડધા રોટલા થઈ ગયા છે ને હજી ત્રણ ચાર બાકી છે, એ દક્ષા બનાવે છે.
હા. હમ
અને રવાનો શીરો બની ગયો, હવે ભજીયા બાકી છે હજી.
હમ
એ હમણાં મસાલો સુધારી અને એ આવે ને મહેમાન તાતા તૈયાર થઈ ગયા બધું કમ્પ્લીટ.
હા,
ભજીયા તો ગરમા ગરમ ખાવાના હોય ને.
આપણે ગુજરાતીને ભજીયા ફેવરેટ.
હા હા,
એ લોકો આવે એટલે એ એમ કે કે ગુજરાતમાં રહીએ એટલે ભજીયા તો પેલા જ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ
હા,
કેમ છે ભાઈ?
માસી, કેમ છે?
કેમ છે વિરમ?
બસ મજામાં હો. તમને કેમ છે?
રોટલા કરતા કરતા જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
સારું ને?
હા હા, મજામાં.
તો બસ આવતા રહે છે અંદર ઓલી સૂતી તો હું કહું રોટલા બનાવી લઉં, સૂતી હોય તો કરવા દે, બાકી તો રમતી રમતિયાર થઈ ગઈ બહુ જ.
સુતી છે? હા હા, બરોબર. હા, અમે જોતા વિડીયામાં. શું કરે દીકુ?
હાલો, તો મહેમાન આવી ગયા, આમાં ઘરે અહીં પહોંચી ગયા છે.
વનિતાબેન સીવણવાળા, પોરબંદરમાં નામાંકિત.
ને આપણે આ છે ને એ વનિતાબેન ગજર સીવણવાળા, કારણ કે એની પાસે કિરણ સીવણ શીખી છે ને કિરણને તો એને એકદમ પોતાની દીકરીની જેમ રાખ્યા હતા અને એને શીખડાવી સરસ દીધું છે. અટાણે કિરણને બધું ફાવે છે. કા વનિતાબેન, સારું ને?
હા, બહુ જ સારું.
તમે દીકરીને જેમ રાખ્યું હતું ને?
ના ના, દીકરી મારા ઘરમાં આવ્યા એ મારી દીકરીઓ છે અને મને વિશ્વકર્માની કૃપા છે, ઘણી કલા ઈશ્વરે આપેલી છે અને હું બધાના ભાણામાં પીરસું છું.
હા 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 હા, બસ એમાં જ મજા છે,
હવે આજના જમાનામાં ઘરમાં બેસીને કાંઈ પણ કરવું જરૂરી છે.
જરૂરી છે.
તો છોકરીઓ બાળકો સચવાય, ઘર સચવાય,
હા
ઢીંગલી ઢીંગ
વડીલો સચવાય અને એની હારે હારે બે પૈસાનું કામ
હા
ઢીંગલી.
પણ થાય.
હા.
આર્થિક મોંઘવારીમાં બધા દરેકને પોતાને ઘરે રહી એનો કંઈક કંઈક કરવું જરૂરી છે.
ના છે વનિતાબેન ના દીકરાની વહુ
દીકરા
હા હા, જય શ્રી હા, જય શ્રી કૃષ્ણ બધાને.
ચેતનભાઈ ને ઘરેથી હેમાલીબેન નામ છે.
સરસ લ્યો, આ વિરમભાઈ ને દક્ષાના યુ બધા વિડીયોઝ ને ફોલો કરજો ને વધારે ને વધારે સપોર્ટ કરજો. અમે છે ને આજે એમની આ નાનકડી ઢીંગલીને છે ને રમાડવા આવ્યા છીએ.
એટલું દેવા
જો એ
હા, આબુધાબી.
જબલું દેવાય.
હા, અમે અબુધાબી થી આવ્યા છીએ પણ અમે આ
અમારા હાથમાં જ
હા,
ઢીંગલીના વિડીયો દરરોજ જોતા હતા, એટલે આજે અમને એને રમાડવાનો મોકો પણ મળ્યો અને રમાડવા પણ આવ્યા અમે એને.
માસી તો આવ્યા હતા, દવાખાને આવ્યા હતા, પછી પાછા ઘરે રમાડવા આવ્યા હતા.
પણ જો
ને હવે આજે આ
આપણે આ વનિતા માસી છે ને એ પોરબંદરમાં જ રહે, એટલે જ્યારે પ્રિયલ નો જન્મ થયો આપણે ત્યારે વનિતા માસી અમારી હારે ને હારે હતા, હોસ્પિટલે પણ આપણી સાથે ને સાથે હતા અને એના હાથમાં જ પ્રિયલ રમતી.
હા
ત્યારે તો આપણે વિડીયો હજી ચાલુ નતા કર્યા. અને આ હેમાલી ભાભી છે ને એ આબુધાબીથી છેટ આવ્યા છે.
હા
દર વખતે આવે, પણ આ વખતે દર વખતે આવે ને ત્યારે આપણા ઘરે તો એને આવવું જ જોઈએ. વનિતા માસી અને હેમાલી ભાભી.
હા, અમારે આવવું જ જોઈએ મળવા. એમાંય આજ વખતે તો આ નવા મહેમાન હતા એટલે તો
હા
હા,
અમારે ખાસ આવવું પડે આ રમાડવા માટે.
હા, રમાડવા આવ્યા ને તને? હમ.
એ પણ જો કેમ ઓળખતી હોય એમ બેસી
હા,
હા, બેસી ગઈ, બેસી.
રડતી નથી ને.
અને સાથે ચેતનભાઈ ને એ લોકો પણ આવ્યા હતા. પણ ચેતનભાઈને શું છે કે વિદેશમાં જોબ છે એટલે વધુ રજા લઈને અહીં રાખી.
હા હા, ટાઈમ દસ દિવસ માટે જ આવેલા એટલે એને ટાઈમ ન મળ્યો, નીકળી જવું પડ્યું.
હા, એટલે પછી
એક જય શ્રી કૃષ્ણ, સીતારામ, બધા કુશળ છો?
ત્રીસ
અને ખરેખર જ આ વરસાદી વાતાવરણમાં પ્રભુની ઘણી બધી કૃપા છે. ગ્રીનરીઓ બહુ દેખાય છે અને સાંદીપની પણ સારામાં સારો પ્રોગ્રામ ચાલે છે ગુરુ ગુરુ પૂર્ણિમાનો. એટલે અમે એવા એવા ઘણા બધા લાભ લઈએ અને હજી પણ જે બહેનોને એમ લાગે કે અમારે કંઈક બનવું છે તો અમે સમાજમાંથી ઘણું મેળવું છે અને એમાંથી બહેનોને અમે બતાવીએ છીએ.
હા,
કોલેજોમાં, સંસ્થાઓમાં, દરેક જગ્યાએ દાન ભુવન જેવા નાની સંસ્થામાં પણ અમે મેં કામ કરી દીધું છે. બધે પૈસાના જ મતલબથી નહીં, પણ એક વિશ્વ વિશ્વકર્માએ આપેલી કલા એ દરેકને પીરસવાની ઘણી બધી ભાવના છે. અને ત્યારથી જ કૃપા છે કે ક્યારે કોઈ દી ભગવાનની દયાથી થાક ન લાગે એવું જ ઈચ્છીએ છીએ.
હાલે.
જો હેમાલી ભાભી આવી ગયા અને પ્રિયલ માટે જો ઘણું બધું લઈ આવ્યા. પ્રિયલ નું જબલું જો. પ્રિયલ તારું વાવા ને લે આ રિંગ ને ઓય પ્રિયલ લે.
હા
હા,
વાહ, ઢીંગલી બની ગઈ.
ઓહોય, આ આ તો પછી કરાશે
ચોકલેટ વારે વાહ.
ચોકલેટ.
ચોકલેટ. અને જો આ બે પિન ને વાહ રે વાહ, પ્રિયલ ને તો ઘણું બધું થઈ ગયું.
અરે વાહ.
અરે મામી તો ઘણું બધું લઈ આવ્યા.
હા
હા
એ તો ઠીક, પણ પ્રિયલ જોતો ખરી હાવ ઓળખતી હોય એમ
હાલે.
હા, હું એ જ કહું, જરાય નહીં
હા હો.
આ આ આ
રડતી.
જો
નાખી આબુ ધાબી ખજૂર
ખજૂર લઈ આવ્યા.
હમ આ સ્પેશિયલ આબુધાબી થી ખજૂર લઈ આવ્યા.
સ્પેશિયલ.
ખજૂર વખણાય, ખજૂર વખણાય.
ત્યાંનો ખજૂર બહુ વખણાવ છે, દર વખતે લઈ આવે જ છે. બહુ મીઠો ને સરસ હોય, ત્યાંનો ફેમસ છે.
લે આ સ્પ્રે
જો
હા
કરજે.
સ્પ્રે પણ લઈ આવ્યા અહીંયાથી ભેગો.
હા, જો પ્રિયલ ને ગમી
બહુ જાજુ બધું લઈ આવ્યા ને.
હા,
ગઈ હો પિન જો.
પ્રિય
જો
પછી નવી નવી બદલતું જાય ને, નવું નવું આવતું જાય ને.
હા,
ઓલી જ બેઠી હતી માથે રિંગ નાખીને
એને મજા આવી ગઈ હો.
એને મજા આવી ગઈ ને એમાં પાસે બહુ એને ગમી ગયું.
હા, એ જ કહું છું, જો કેવી.
મમ્મી પાસે બહુ ગમી ગયું ને દીકુ, હે?
હા,
જો તો એ પકડીને કેવી સરસ ને બેહી ગઈ.
પીનું
વિડીયો થી તો ઓળખે ને પ્રિયલ, આમ ના ઓળખે પણ વિડીયો થી તો ઓળખે ને.
હા
આમ જાય પણ બધા પાસે ઓછી જાય, નકર મને દેખી જાય ને તો મારી પાસે જ આવવું જોઈએ, પણ તમારી પાસે હારી ઘણી રહી હો.
હા.
એટલે તને બહુ ગમ્યું ને મમ્મી પાસે બહુ.
એ
દાદી યાર એમ કરતી હોય હતી. હા, જો
આવું કરે. શું કરે પ્રિયલ?
જો વાતું એ જઈ રહ્યા હવે.
એ મજા આવી ગઈ.
લે પ્રિયલ, હાલ હજી કર. ઓ બાપા, આ તો જોર આ તો જોર જોરથી આવી ગયો, પછી જોર જોરથી.
તો જો અમે આવી ગયા ખેતરમાં અને ખેતરમાં ભીંડા ઉતારવા, તો હેમાલી ભાભી જો ઉતારવા લાગે.
ઓહો, હા, એ આ તો જો કે આ પ્રિયલ જેવડો જ છે ભીંડો.
હેમાલી
હા હો, તો એ ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા, પણ હું કહું બંધ નતો થતો તે ઉતારી લઈએ.
હા, વાહ. ઓહો માસી, તમે તો ઢગલો કરી દીધો.
તમ તમારે ઉતારવા જ મનો.
વાહ, ખરેખર આ તો બહુ કેવાય, આવા વાડીના આ શાક પણ કેવું થશે.
હા, ઘરના ભીંડા એ ઘરના ભીંડા હો.
એ જ કઉ છું, શાક પણ કેવું થશે.
હમ.
અમે કીધું તું હેમાલી ભાભીને કે હું ઉતારી આવી દઉં, તો કે ના, મને શોખ છે કે હું આવું
હા, ના, મેં કીધું મારી હાથે ઉતારવા તો દ્યો એકાદ
જોવું હોય
હા
બે. માસીએ થોડી કોથળી પહેરાવી દીધી કે આ ખંજવાળ
હા, એમાં કાંટા હોય.
હા, આવે ને એટલે હેમાલીને પથરી પહેરાવી દીધી ને જો આ ભીંડા ઉતારી ઉતારી નાખવા માંડ્યા.
આવશે વળી. હા હા, આપણે આ સરગવાના પાન આપણે લઈએ છીએ ને લુલુ માંથી વેચાતા, અહીંયા જો ફ્રીમાં અને એ બી ઓર્ગેનિક. જુઓ,
ઘરનો ઘરનો સરીગવો છે અમારે, તાજા તાજા
ઘરનો ઘરનો
જોઈએ એટલા તોડી લે.
પાન.
જોઈએ એટલા તોડી લઈએ.
હા, તાજા તાજા પાન લઈ જાવ તો.
ઘરની વાડી, વાહ. આ વરસાદ આવે તો આમ મજા આવી હે વરસાદ.
હમ.
તો જો હવે આવી ગયા મીઠા લીમડા પાસે.
મીઠા લીમડા પાસ. આજે તો અમારે વાડી લૂંટી જ લેવી છે, રૂડી માસી ની વિરમની હે ને.
હા,
તમે જેટલું અહીંથી લઈને આબુધાબી પહોંચશો ને એટલી વારમાં તો એમાં પાછા એટલા પાંદડા આવી જાય.
આવી ગયા. આવી હાલો, આપણે હું ઓલી કોઠી લઈ લઉં હમણાં.
હા, ઈ વાત એ હવે અહીંયા પહોંચીને વિડીયો મોકલશું કે જો અમે ખાઈએ છીએ હવે લીમડા તમારા.
હા,
આ છે ને અરડુસી છે, શરદી ઉધરસ બધા માટે બહુ સરસ. આને આપણે ફ્રેશ પાન ઉકાળેલું ખાઈએ તો તો બહુ જ સરસ લાગે, બહુ શરદી ઉધરસ મટી જાય. પણ હવે આપણે એ તો પોસિબલ નથી, એટલે હવે આનો પાવડર કરી અને આપણે શરદી ઉધરસ જ્યારે હવે શિયાળામાં થાય ત્યારે અમે આનો ઉકાળો પીશું. હવે thank you અમાસી આટલું બધું દેવા માટે. હા
એમાં thank you ની કઈ જરૂર નથી, આપણે હોય તો દેવાનું હોય ને.
હા, તમારે અહીંયા ઝાડવું લઈ જવાતું હોય તો અમે તો અહીંથી રોપ કાઢી દઈએ.
હા,
હા
ના ના, તમને જ લઈ જાશું ને અમે, એટલે યા જઈને ઉગ
હા, એ વાત સાચી.
તમે હશો આ બધું થઈ જશે, અમને એવું લાગે છે.
હા, ના ના, તમારી બધાને પાર્ટી હોય ને તો મારે ખાવાનું બનાવવા આવું ઘરમાં.
હા, પાકું પાકું, હવે અમે તમને લઈ જ જાશું.
જો
બ્રેડ પકોડા બનાવી દેવાના તમારે.
બ્રેડ પકોડા અને ગરમા ગરમ મસાલેદાર ભજીયા, બે વસ્તુ ફૂલ બનાવી દઈશ.
હા હા, મેથીના ગોટા તમારા ઓલ ટાઈમ ફેવરિટ.
હા, ફેવરેટ. જો તો અમે ચાલુ વરસાદમાં કાંઈ હેમાલી આપણે ગયા તા ને બધું અહીં હમું કરે છે.
હા,
હવે હેમાલી હું તો અહીં કુડસીએ ચડીને બેસી ગઈ, અમે લઈ આવ્યા ખેતરમાંથી બધું.
હવે અમે છે ને કુદરત નો ખજાનો લૂંટવા બેઠા છીએ આજે, સાચું કહીએ ને તો પાંદડે પાંદડું લઈ જાશો આજે તો.
તમારે લઈ જાઓ, ઘણું બધું છે.
એટલે છે ને માસી પેલું ગઈઢો ભીંડો કાઢી નાખતા હતા. મેં કીધું કાઢો બા તમે, આનો તો હેરપેક બનાવશું અમે તો.
જો
માસી તો એટલા હશે ને.
ગરડા ભીંડા ન મને કાઢવા દીધા, એ કે ઈ નોખા નાખી દ્યો, ઈ મારે લેવો છે, ઈ મારે વાડમાં નાખવો છે,
એનો ઓલું બનાવે, બનાવીને પછી માથામાં
માથું ધોવું છે એનાથી.
માથામાં નાખવા માટે. આમાં આમાં માસી તમારે કેવું, તમારી પાસે હોય ને એટલે તમને વેલ્યુ ન હોય, અમારી ગઈઢા ભીંડાની અમારી વેલ્યુ હોય.
ચાલે અત્યારે.
ઈ વાત સાચી છે હો.
તમે ફેંકી દો એનો અમે બેસ્ટ યુઝ કરીએ.
હા હો,
હા, જો અમને તો આ જાડી સિંગે ગમે. જુઓ, એ વિરમભાઈ ને કીધું આય તમે લઈ આવો, કે આવી તો અમે લેશું જ નહીં.
હા
મેં કીધું ના, મારા માટે લઈ આવો તમે.
હા,
પાવડર પાવડર બનાવશે ને આનો?
હા, આનો અમે પાવડર બનાવશું. અને અમારે ત્યાં સરગવાના પાન તો બહુ સરસ, બહુ, અને મળે બી બહુ મોંઘા અમારે. એટલે એનો અમે બધા ઘણા એના થેપલા બનાવે, પછી મુઠિયા બનાવીએ. સરગવાના પાનનો બધા બહુ યુઝ કરે, એમાં સ્પેશિયલી સાઉથ ઇન્ડિયન લોકો તો બહુ યુઝ કરે આ પાનનો એમ કે.
અમારે અહીંયા ભજીયામાં બને, એમાં એમાં ન ઉપયોગ કરે.
હા, ના પેલું કરીએ ને આપણે થેપલા બનાવીએ ને એમાં બી નાખ.
હવે તો મારે બનાવવા છે ને થેપલા, તમે મને શીખડાયું છે.
હા, પાકું, તમે બનાવજો માસી, ખરેખર બહુ સારા.
હા હા, ના પછી હું તમને કહીશ કે કેવાક બન્યા.
હા, તમે વિડીયોમાં કહેજો, હું તમને કોમેન્ટ કરીશ ત્યારે.
હા, વિડીયો હા હું બનાવી નથી, દેખાડી છે તમને કે મેં આ થેપલા બનાવ્યા, હેમાલી આ વિડીયો જોજો, સરસ બન્યા છે, અસલ બન્યા છે ને બધાને ભાઈવા તો એમ જ કહીશ.
હા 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 હા, બનાવજો બનાવજો, સરસ બને.
તો જો પ્રિયલ ને તો આજે હેમાલી પાસે બહુ ગમી ગયું અને બહુ મજા આવી ગઈ. એને જવાનો ટાઈમ થઈ ગયો તોય હજી એને પાસે ને રમવું અને મજા આવી ગઈ આજ તો. નહીં મજા આવી ગઈ ને?
પ્રિયલ ને લઈ જાવી છે અમારે, લઈ જઈએ.
હે
ચાલ આવું છે, આવું છે તારે મારે ભેગું? હે પણ રે છે.
હે જાવ.
હા ઈ છે.
હા હો, એમને એમ લઈ જાવ તો થાય થેલી.
અમારે અમારે છે ને શિવન સ્ટુડન્ટ થી આટલા સંબંધો વિકસ્યા છે અને અમને અહીંયા આવી એટલે પોતાનું ને આત્મીય લાગે છે અને ખૂબ ગમે છે અમને.
અમારે હા
હમ
અને ખરેખર જોઈએ તો આવું સરસ મજાનું સુંદર ઘર એટલે અમને એક વિસામો પણ છે.
હા.
શાંતિપણે જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે ત્યાં જઈને અહીંયા હું આરામથી હું આરામ કરું બે ચાર કલાક, એટલું અમને
હમ.
અને આ દુનિયામાં આટલા લાગણીશીલ માણસો ઓછા જોવા મળે કે આવી એટલે આટલો પ્રેમ આપે એમ આપણને.
પોતાનું.
આપડે ભેગા મળીને બેસીએ એજ મજા હે ને.
ના ના હારું જો
હા તો ભી એમ
હમ.
અહીંયા જ જોવા મળે આ પ્રેમ એમ કહી શકાય એમ.
હા, આપણે અહીંયા ઘર જ છે.
હા,
હેમાલી ભાભીને જો હવે જવા ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને કાલ તો એને પાછું ફ્લાઇટ છે એટલે રાત્રે નીકળી જવાનું છે.
હા કાલ રાત્રે નીકળી જાઉં છું એટલે.
એટલે હેમાલી ભાભી અત્યારે તો તમે એકલા આવ્યા, પણ નેક્સ્ટ ટાઈમ પાછા તમે
હા નેક્સ્ટ ટાઈમ અમે ફૂલ ફેમિલી, ચેતન ને બેવ છોકરા, મમ્મીજી બધા આવશું અમે.
ફૂલ ફેમિલી આવજો
હા હા, એ સારું.
ઇવન અમારા ઘરે કોઈ ગેસ્ટ આવશે ને એને લઈ આવશું અમે તો.
હા, જરૂર જરૂર લઈ આવજો.
બધા.
હા, તો જો હવે ટાઈમ થઈ ગયો છે એ લોકો અને બધાને જવાનો, હેમાલી ને વંતાબેન ને ને તો એ કહે કે હવે અમે નીકળીએ. સાંજ તો કેમ પડી ગઈ ને કાંઈ સમજાણું જ નહીં.
ખબર જ ન પડી.
હમ.
એવી રીતના બધા મોજ કરી, વાતો કરી.
આપણો અસલી હાથનો ઘડેલો રોટલો ક્યાંય મળે નહીં.
હા હો, ઈ વાત સાવ સાચી. જો એવું કઈ. હમ.
હા
તો હવે હાલો, હવે મળીશ મળશું પાછા આવો ત્યારે.
હા ચોક્કસ.
હા.
હા પ્રિયલ ચાલ આવજે પછી તું હો.
જો
હે હે હમ.
મજા આવી ને બોલ્યા.
હેમાલી, હેમાલી મોર જોવો ને,
હમ.
ક્યાં છે?
હમણાં આવો, હમણાં આવો,
બાર છે, હાલો નીકળીએ.
હા
હમણાં આવો. આ બાજુથી દેખાય, જો બે ટોડીએ ચડીને બેઠો જો દેખાય.
હા અરે વાહ. હા જોયો જોયો હો છે ને મોરે
મોર તો અહીંયા બહુ આવે.
બહુ આવે. હા
આ ફળિયામાં હોય પણ આજ ન થયું હજી.
હા, એ આજ નતા આવ્યો કેમ કે વરસાદ જેવો હતો ને નથી આવ્યો. રોટલી નાખીએ ને તે આવે. ઈ તમારી સામું જ જોવે, જાવું જ તારે.
આવતું ને આવતું ને દીકરો, આવતું ને આવતું ને. હા
બહુ ગમી ગયું ને તને?
હા હા
હા કોણ છે?
કોઈ પાસે એટલી નથી રહી પ્રિયલ, એટલી અમારી બાબુ પાસે રહી આજે.
હા
હા, ઉઈ ગઈ તી ઉઠી એટલે.
હા.
હા
હા, તો હાલો, તો અહીંયા વિડીયો ને એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હમ.